સુરતના સ્ટડી સેન્ટરના સંચાલકો વિદ્યાર્થીઓને બસમાં લઈ જઈ ગાંધીનગરની ખાનગી યુનિવર્સિટીમાં પરીક્ષા અપાવી હોવાના વીએનએસજીયુના પૂર્વ સેનેટ સભ્યે આક્ષેપ કર્યો છે.
surat શહેરના યોગી ચોક, ઉત્તરાયણ, સરથાણા, વરાછા, કતારગામ, અડાજણ સહિતના વિસ્તારોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં બોગસ કોલેજો અને સ્ટડી સેન્ટરો ધમધમી રહ્યા છે. વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય ભાવેશ રબારીએ વીએનએસજીયુ અને gujarat સરકારની બોગસ સ્ટડી સેન્ટર દ્વારા વિદ્યાર્થીઓને ગાંધીનગર ખાતે લઈ જઈ જ્યાં પરીક્ષા અપાઈ રહી છે. યોગી ચોકમાં આવેલી Creative Design and Multimedia Institute દ્વારા વિદ્યાર્થીઓને બે બસ ભરી ગાંધીનગર લઈ જવાયા હતા. ગાંધીનગરની ખાનગી યુનિવર્સિટીમાં સો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેને લઈ શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જ બોગસ સ્ટડી સેન્ટર ધમધમાતા હોવાનું આક્ષેપો પૂર્વ સેનેટ સભ્ય ભાવેશ રબારીએ કર્યા છે અને આ અંગે તટસ્થ તપાસની માંગ કરી છે.
અ, અમને આ બાબતે અ, ફરિયાદ મળી છે, એક લેખિતમાં ફરિયાદ મળી છે. અગાઉ પણ આ બાબતે યુનિવર્સિટી એક તપાસ સમિતિ નિયુક્ત કરેલ છે અને સમગ્ર બાબત હાલ તો મને એવું જણાય છે કે તપાસનો વિષય છે. અ, સ્થળ તપાસ પણ કરવી પડશે અને યોગ્ય રાહે યોગ્ય તપાસ થયા બાદ જ આ બાબતે કશું કહી શકાય કે હકીકતમાં શું મામલો છે. એવું એક ખૂબ ગહન તપાસનો વિષય હોય એવું હાલ જણાઈ રહ્યું છે.
આજે ક્રિએટિવ મલ્ટીમીડિયાનું નામ સામે આવ્યું છે. અગાઉ આ બાબતે કોઈ નોટિસ, કોઈ જવાબ માંગવામાં આવ્યો છે આપના?
હું કોઈ નામમાં તો બહુ ધ્યાનમાં નથી એવું કયા નામ કયા હોય, પરંતુ ખાનગી આ પ્રકારના અગાઉ અમને જે કોઈ યાદીઓ પણ કોઈ મળી હતી કોઈ ત્રાહિત વ્યક્તિઓ દ્વારા, અને એ બાબતે યુનિવર્સિટી હકીકત હકી- જે- જે તે સમયે પણ અ, હકીકતલક્ષી અહેવાલ માંગ્યો હતો કે ભાઈ, સમગ્ર બાબતે ખરેખર શું છે, સત્ય શું છે, કયા પ્રકારનું છે, કયા પ્રકારના કોર્સિસ ચાલે છે, કોઈ કૌશલ્યવર્ધનના વ્યવસાયલક્ષી કોર્સિસ છે કે ડિગ્રી છે કે ડિપ્લોમા છે કે સર્ટિફિકેટ કોર્સિસ છે. આ એક દરેકનું અલગ અલગ પ્રકારનું છે. એમાં થોડો ગ્રે એરિયા હોવાના લીધે ખરેખર એક ઊંડી તપાસનો વિષય છે. તપાસના અંતે જ કહી શકાય અને તપાસના અંતે જો યુનિવર્સિટીને પણ કંઈ એમાંથી મળશે તો તપાસના અંતે યુનિવર્સિટીના જે ધારાધોરણો છે, યુનિવર્સિટીનો એક્ટ છે, સ્ટેચ્યુટ છે, ઓર્ડિનન્સ છે, યુનિવર્સિટીની જે સત્તા છે એ બાબતે યુનિવર્સિટીના સત્તામંડળો અ, યોગ્ય નિર્ણય લઈ શકે છે.
સાહેબ, ખરેખર આ જે ઇન્સ્ટિટ્યૂટો ચાલે છે એ પોસિબલ ખરા કે અન્ય સિટીમાં યુનિવર્સિટી હોય ને સુરતમાં કે અન્ય જગ્યાએ બ્રાન્ચ ઓપન કરી શકે?
અ, અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે ફરી પણ હું જણાવીશ કે ખરેખર તપાસનો વિષય છે. જો કોઈ યુનિવર્સિટીનું કાર્યક્ષેત્ર પહોંચતું હોય તો એ યુનિવર્સિટી ચલાવવા માટે એના એક્ટમાં એને સત્તા છે, પરંતુ જો કાર્યક્ષેત્ર પહોંચતું ન હોય તો એ ચલાવી ન શકે. પરંતુ એ તપાસના અંતે જ આપણે કહી શકીએ કે ભાઈ, એની એનું સત્તા છે, એનું ક્ષેત્ર છે, એનો ટેરિટોરિયલ જ્યુરિડિક્શન કેટલું છે, એ તપાસના અંતે આપણે કહી શકીએ કે એ યોગ્ય છે કે નથી. અને તપાસના અંતે જે કંઈ કાર્યવાહી થશે એ યુનિવર્સિટીના સ- યોગ્ય સત્તામંડળો યોગ્ય નિર્ણય લેશે.
સર, ખાસ કરીને એવો આક્ષેપ છે કે કોલેજ ન હોવા છતાં ખાલી પરીક્ષા આપવાનું જ ખાનગી યુનિવર્સિટીનું એક વેપાર છે, તો એમાં કોઈ ટીમ બનાવીને કઈ થશે તપાસ?
પત્ર ફરિયાદ સ્વરૂપે અમને પણ આ બાબતે મળેલો છે ને મેં જેમ અગાઉ કીધું એમ યુનિવર્સિટીની આ બાબતે તપાસ સમિતિ છે. તપાસ સમિતિમાં અમે સાથે કંઈ લીગલ એડવોકેટ પણ સાથે રાખીને કરીશું, કારણ કે સમગ્ર મામલો જે છે એ અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે મેટર ઓફ ઇન્ટરપ્રિટેશન પણ આમાં થોડી ઇન્વોલ્વ છે કે જો એનું કાર્યક્ષેત્ર પહોંચતું હોય કોઈ ખાનગી યુનિવર્સિટીને કે કોઈ ખાનગી ઇન્સ્ટિટ્યૂટને તો એ ચલાવી શકતા હોય છે, પરંતુ એ છે કે નથી એના મૂળ સુધી ઊંડી તપાસના અંતે જ આપણે કહી શકીએ અને તપાસના અંતે યુનિવર્સિટીને પણ જે કંઈ લાગશે એ બાબતે યુનિવર્સિટી પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાલી એક આખરી સવાલ છે કે સો વિદ્યાર્થીઓ તો પરીક્ષા આપવા અત્યારે નીકળી ચૂક્યા છે અને ચાર દિવસ પરીક્ષા બી આપી રહ્યા છે, તો જો આ વસ્તુ ખોટી હોય તો કઈ રીતનું પછી શક્ય થશે?
હવે ખોટી છે, સાચી છે એ તપાસ કર્યા વગર, સ્થળ તપાસ વગર હાલ હું કશું કહી નહીં શકું, પરંતુ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે એટલું હું ચોક્કસ કહી શકું.